મારું નામ કપિલગીરી રતિગીરી ગોસ્વામી.
છે રામનાથ
શ્રાવણ મહિનાનો મહિમા જ દાદાનો જ છે. આના થકી જગત ઉત્પન્ન થયું ને આના થકી મૃત્યુ થાય, મોક્ષ આનાથી જ થાય.
રામનાથ મહાદેવ વિશે શું કહેશો?
દાદા રામનાથ દાદાનો મહિમા એ છે કે સોળસો ને દસના સાયકામાં દાદા પ્રગટ થયા છે સ્વયંભૂ. એ અમારા પૂર્વજો જે રમણગીરી બાપુ જે કચ્છની અંદર કોટેશ્વરની સ્થાપના કરી, એનો અમે દસમી પે સત્તરમી પેઢી અમે સોળસો ને દસના સાયકામાં, તેથી આ રાજકોટનો જન્મ એ નહોતો.
દાદા.
દાદા અઢીસો ત્રણસો વર્ષ તો અપૂજ રહ્યા છે. ને આ દેવ છે ને અઘોરીશ, આ કોઈના બંધનમાં રહેનારો નથી. આ દેવની અંદર મહિમા એવો છે કે આને છેતરનારો હાવ છેતરાઈ જાય છે, પેઢીની પેઢી હોય જાય તે સુધી છેતરાઈ દે છે. આ દાદાનો મહિમા એવો છે કે માણસ પેટ છૂટી અને મન મૂકીને જો દાદાને પ્રાર્થના કરે તો દાદા સાંભળે છે. બાકી પેટ મેલા કરીને દાદાને છેતર આવે એનું તો પૂરું થઈ જાય. આ ઇતિહાસ જોઈ લ્યો, આ તમારી સામે છે ને. દસ સોમવાર આવો, રાતના ત્રણ વાગે દાદા દર્શન દે. પૂજારીની તમારે જરૂર નથી. આ દેવ એકલો બેનારો છે, અઘોરી દેવ છે. અઘોરીનો દેવ મહા મહાન હોય, એની સંસારી તો આવી જ ન શકે, એના દર્શન ન કરી શકે. અઘોરી દેવ છે નગ્ન અવસ્થામાં હોય અને કાળનો ઉપાસક હોય, એ મહાદેવનો ઉપાસક હોય. ને આ દાદાનો મહિમા તો જાણે છે. જ્યારે પ્લેગનો રોગ, જેને કે એટલે જે રોગ નીકળ્યો હતો ઓગણીસો છપ્પનમાં, તેથી રાજકોટ આ ચાર દરવાજાનું, કોઠારિયા નાકા, બેડી નાકા, પરા બજાર, એ નાકા બધું આખો મહિમા તમને સમજાવી દઉં. આ દાદાનું શું કામ, આ દાદા એ રોગ મટાડ્યો છે છપ્પનિયા કાળમાં. એક ઘરમાં મરે ને બીજો તૈયાર હોય, આખું ઘર સાફ થઈ જાય. એ દાદાએ રોગ મટાડ્યો, ત્યાંથી આ દાદાનો મહિમા વધ્યો છે અને ઘરે ઘરે ફૂલેકું ફરે દાદાનું. આજે વર્ણાગી નીકળે, દાદા આશીર્વાદ દેવા નીકળે, ભિક્ષાવૃત્તિ કરવા નથી જતા. એ તો રાજકોટના માણા એવા અભાગ્યા છે. નકર આ નદી છે ને, આજી નદી, એ ગંગા જ છે. આમાં ફૂલ પથરાવે ને તો આમાંય પથરે. ગંગાની ઉત્પત્તિ થઈ દક્ષિણમાંથી ઉત્તરમાં ગઈ, તો આજ ગંગા છે ને વાય હરિદ્વારમાં ફૂલ પથરાવા જાય, એ જ આ મહિમા છે. પણ જો માણસને કર્મ ભાગમાં જો બુદ્ધિશાળી હોય તો સમજે, નકર તો નકામું જ છે. એટલે આ દેવનો મહિમા છે કે માણસ ગરીબમાં ગરીબ હોય એનું માની લે, પણ ભાવથી કરે તો.